મોરબીના મચ્છીપીઠ વિસ્તારમાં મોડી રાત્રે એક જ સમાજના બે જૂથ વચ્ચે બબાલ થતા સમગ્ર મામલો બીચકાયો હતો અને બંને જૂથ દ્વારા સામસામે પથ્થર અને સોડાની બોટલો ફેંકવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર ગત મોડી રાત્રે મોરબીના મચ્છીપીઠ વિસ્તારમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે માથાકૂટ થતા મામલો બીચકાયો હતો અને બંને જૂથ દ્વારા એકબીજા પર પથ્થર અને સોડાની બોટલોનો મારો થતા વાતાવરણ તંગી બન્યું હતું. જેથી આ બનાવ અંગે Morbi City A Division Police, S O G અને એલસીબી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સ્થિતિ કાબૂમાં લેવામાં આવી હતી. તેમજ પોલીસે સ્થળ પરથી છરી સહિતના હથિયારો કબજે કર્યા હતા. સાથે જ આ વિસ્તારમાં આગામી સમયમાં સ્થિતિ વણસે નહીં તેથી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે ચાર વર્ષ પૂર્વે પણ આ જ વિસ્તારમાં બંને જૂથ વચ્ચે સોડા બોટલ અને પથ્થરના ઘા સામસામે થયા હતા. ત્યારે પોલીસે હાલ આ બનાવ કેમ બન્યો તે બનવાનું કારણ જાણવા ઊંડાણપૂર્વકની તપાસ કરી હતી. તેમજ આ બનાવમાં ઈજા થનાર વ્યક્તિઓને મોરબી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. પોલીસે બનાવની નોંધ કરી અને ગુનો નોંધવા તજવીજ હાથ ધરી.